શું કહેતી હતી હું છેલ્લે છેલ્લે? શું કહેતી હતી?
હે.
હે, હું શું બોલી છેલ્લે?
હમ. શું?
કે આ બેન નીકળી નથી શકતા બારે. શું કામે નથી નીકળી શકતા?
બે જીવડા.
<laughs> ક્યાં હતા? ડેલીએ
હા.
જોયા હતા તે?
આ ડેલી નતા.
તો ક્યાં હતા?
આ સામે વાળાની ફરિયાદ.
હા, તો એ તો છેટું હતું, જવાય ને નાવા. સ્વિમિંગ પુલ હતો મસ્તીનું. કેદીની સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ કરતી હતી. મામાને કે સ્વિમિંગ પુલ વાળો બંગલો લેવો, બંગલો લેવો. ઘરમાં આવી ગયું હતું સ્વિમિંગ પુલ, તો નાઈ નહીં. હા, નવાય ને?
હા. ના.
કા આખું ઉનાળાનું વેકેશનમાં રાડું નાખી, water park જવું, water park જવું. આખું water park ઘરે આવ્યું હતું.
એમાં એ વોટર પાર્કમાં જીવડા હતા, ઓમાં ન હોય.
લે, આના જેવડું ઈ water park ન હોય ને, આ કેવડું હતું. જીવડા તો સામે હતા પારુલ આંટીના ડેલામાં. ઈ કઈ થોડા, તું મોટી, જીવડા મોટા?
જીવડા કહેવાય ને.
જીવડા જીવડા મોટા તારાથી.
આ કોઈ ઝેરી હોય તો આપણે કાપે તો કેવું?
ઝેરી જીવડા નતા ને, તે જોયા હતા, ઝીંગા ઝીંગા હતા બિચારા. એ તો એ નાની એ નાખ દીધા, તણાતા તણાતા વયા ગયા. ક્યાં ગયા છે બિચારા? એની ડેડ બોડી તણાતી તણાતી. હાલ હાલ, લેસન કરવા માંડ.
એમાં.
હા, નહીં તો ડોલી ટીચર વારો કાઢી લે તારો. બે દી થયા ગઈ નથી ટ્યુશનમાં.